ખેડૂત મિત્રો, આપણે અત્યારે આ તાલીમ કેમ્પના બીજા દિવસમાં લેન્ડ ગ્રેબિંગની પ્રક્રિયાનો આખો કાયદો સમજી ગયા, લેન્ડ ગ્રેબિંગના કાયદાની ટૂંકી બાબતો પણ સમજી ગયા. હવે લેન્ડ ગ્રેબિંગના કાયદામાં તમે ફરિયાદ કરી છે તો તમારી ફરિયાદ ટકવા પાત્ર છે કે નહીં, એનામાં આપણે જોઈ લીધું કે પ્રથમ જે છે એ તપાસ સમિતિના અહેવાલની પ્રક્રિયામાં પ્રથમ મામલતદાર પાસે જશે, એમાં નિવેદન લેવાશે, જરૂરી ડોક્યુમેન્ટ તમારે ઘટતા હશે તો જોડાશે, એ અભિપ્રાયના આધારે જો ગુનો બનવા પાત્ર થતો હોય તો પોલીસ સ્ટેશને નિવેદનમાં જશે. નિવેદન સુધી કંઈ ફરિયાદ દાખલ થઈ ગઈ એવું જરૂરી નથી, પણ આ બે તબક્કા પાસ થયા. હવે પ્રાંત અધિકારી પાસે જાય. પ્રાંત અધિકારીનો તબક્કો બહુ અગત્યનો છે. પ્રાંત અધિકારી જે છે પોતાનો રિપોર્ટ તૈયાર કરશે, નિર્ણય નથી કરવાનો એને, અને એ કલેક્ટરને મોકલશે અને સમિતિ જે છે એ જરૂર લાગશે તો પોતે તપાસ કરશે અથવા તો એફઆઈઆર દાખલ કરવાનો હુકમ કરશે. હવે બહુ અગત્યનો તબક્કો શરૂ થાય છે કે હવે આવી જમીન જો શરતવાળી હોય, પટ્ટાની જમીન હોય, પટ્ટો પૂરો થતો હોય, નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર થઈ હોય કે અન્ય કોઈ પણ રીતે શરતભંગ થયો હોય કે શ્રી સરકાર દાખલ થયેલો હોય તો આવી જમીન ખાલી કરવાની નોટિસ મળી હોય અને આ અંગેના કોઈ અપીલ કે કેસ પેન્ડિંગ ન હોય તો ગુનો દાખલ થશે. ગુનો દાખલ કરવાની આ પ્રક્રિયા છે કે આ સંજોગોમાં ગુનો દાખલ થઈ શકે. તપાસ સમિતિનો અહેવાલ એક વીકની અંદર જ એફઆઈઆર કરવી ફરજિયાત રહેશે. 5 જ દિવસ છે, રજાના દિવસો આપણે એડ કરીએ તો એની સાથે એક વીકની અંદર એફઆઈઆર દાખલ કરવી કમ્પલસરી છે. ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ આવી ગયો, એફઆઈઆર દાખલ થઈ એટલે સમજી ગયો કે હવે અઘરા પગલાં શરૂ થઈ ગયા છે. તો તપાસ સમિતિ એફઆઈઆરનો આદેશ થશે એટલે 7 દિવસની અંદર એફઆઈઆર થઈ અને રિપોર્ટ ઉપર મોકલી દેવાનો રહેશે. પ્રાંત અધિકારી કમિટીના પ્રથમ પોઝિટિવ અહેવાલથી 30 દિવસમાં ખાસ કોર્ટને એ અહેવાલ આખો મોકલી દેશે. એટલે હવે તો કોર્ટના કાર્યક્ષેત્રમાં આવી ગયું. હવે ગોલ ક્યાં આવી ગયો? કોર્ટ તરફ. એટલે ખાસ કોર્ટ જે છે એમાં હવે કેસ દાખલ થઈ જાય છે. એટલે હવે તો નક્કી જ છે કે હવે આગળ ભાઈને લાંબુ જવાનું છે. સમિતિની બેઠક અને અધ્યક્ષ નક્કી કરે તે સ્થળે 15 દિવસ પહેલા અને એક મહિનાથી ઓછામાં ઓછી 2 વખત મળશે. એટલે એનો મતલબ એ થયો કે 15 દિવસના ગાળામાં તો નિર્ણય થઈ જ જશે. આગલા દિવસે સમિતિ પૂરી થઈ હોય તો મેક્સિમમ 15 દિવસ. જિલ્લા કલેક્ટર ઠરાવની નિયત નમૂનામાં તમામ અરજી સભ્ય સચિવ મારફત કમિટી સમક્ષ મૂકશે. હજી ધરપકડ નથી કરવાની, કારણ કે નિર્દોષની ધરપકડ થઈ જવી જોઈએ નહીં. માટે મુખ્ય સમિતિ પાસે ગયો, મુખ્ય સમિતિ એનો રિપોર્ટ આપી દેશે. સમિતિ અહેવાલની ચકાસણી કરી માંગણી મુજબ, માંગણી કોણ કરે છે? કલેક્ટર કરે છે. હવે તમે નથી કરતા, તમારા વતી સમિતિ પાસે માંગણી કોણ કરે છે? કલેક્ટર કરે છે. માંગણી મુજબ કાર્યવાહી થશે અને ખાસ કોર્ટને આગળ કાર્યવાહી કરવા મોકલશે અને અરજદારને એની જાણ કરશે. મેં પહેલા જ કીધું કે કલેક્ટર કરે છે તો અરજદારને તો ખબર જ નથી ને આમાં શું થયું છે. તો હવે અરજદારને લેખિતમાં જાણ થશે કે હવે ભાઈ તારો કેસ મજબૂતાઈથી આગળ હાલે છે. એટલે ખાસ કોર્ટ આપમેળે અથવા તો કોર્ટ ન્યાયિક નોંધ લઈ સમિતિને પૂછવા માટેનો મોકલેલો અહેવાલ માગી શકશે. સમિતિ પાસેથી પાછો હામો અહેવાલ કોર્ટ મગાવશે.
અને કોર્ટ અહેવાલ માંગ્યા પછી આમાં જામીન અરજી સામાન્ય રીતે હાઈકોર્ટમાંથી થશે. અહેવાલ આવી ગયો એટલે ડિસ્ટ્રિક્ટ કોર્ટ જે છે એમાં જામીન અરજી કરી શકશો તમે, પણ જામીન અરજી મળશે નહીં. પેલા કરવી તો પડશે જ, અહીંયા એટલા દી વધારે અંદર રહેવું પડશે. નથી મળતી તો હું કામ એને તોય કરવાની. આ ના પાડશે પછી જેના આધારે ઉપર જઈ શકશો ને. હાઈકોર્ટમાં શેના આધારે જવાનું છે?
ડિસ્ટ્રિક્ટ કોર્ટ ના પાડે ત્યાં
ડિસ્ટ્રિક્ટે ના પાડી તો. એટલે આ વિસંગતતા સમજાય નહીં, પણ સમજવા જેવી છે કે એટલા દી તો જાજા દી તું અંદર રે અંદર, કારણ કે તો જ એને સમજાય કે ગંભીરતા શું છે.
રહેવું જ પડે.
અને એમાં ઓછામાં ઓછા 30 દિવસ તો નીકળી જ જશે. મિનિમમ કેટલા દિવસ નીકળશે? 30 દિવસ. કે ભાઈ તું લેન્ડ ગ્રેબર તો છો જ, પ્રાથમિક સમિતિના અપીલમાં તો આવ્યો છો, તે ભૂલ કરી છે, કાંઈ કર્યું છે ભલે કર્યું, ભૂલમાં કરેલી ચોરી પણ ચોરી તો છે જ, ભલે ઈરાદો વધારે મજબૂત નથી. એફઆઈઆર દાખલ થયા પછી 90 દિવસ સુધી સામાન્ય સંજોગોમાં હાઈકોર્ટ જામીન આપતી નથી. સ્પેશિયલ કેસમાં મળી જાય એવું નથી, ન મળે, પણ સામાન્ય સંજોગોમાં 90 દિવસ અંદર રે. આ જ પ્રથમ સજા છે. પછી માનો કે જામીન મળ્યા તો એ વચગાળાના જામીન છે, 6-6 મહિનાના, એ પરમેનન્ટ જામીન નથી. અને હા, જામીન મળ્યા પછી પોલીસ સ્ટેશનમાં હાજરી કમ્પલસરી છે. હા, પાસપોર્ટ વગેરે જમા કરાવવાના છે અને પોલીસ સ્ટેશનમાં હાજરી ફરજિયાત છે. એટલે પછી જામીન મળ્યા પછી હાશ નિરાશ થઈ આ માઉન્ટ આબુ ફરી આવીએ તો હાલશે નહીં. જો હાઈકોર્ટમાંથી જામીન અરજી મંજૂર ન થાય તો લાંબા સમય સુધી અંદર રહેવું પડશે. એટલે કે કેસનો ચુકાદો આવે ત્યાં સુધી અંદર રહેવાનું છે, પણ નિર્દોષ સાબિત થાય તો આટલું તો ગયું જ. જો હાઈકોર્ટમાંથી જામીન અરજી મંજૂર લાંબો સમય અંદર થયું છે, જામીન મળ્યા પછી પણ દેશ છોડી શકાશે નહીં, પાસપોર્ટ જમા થશે નહીં, મહિનામાં એક વખત પોલીસ સ્ટેશનમાં હાજરી નોંધાવી પડશે તથા ગુનો સાબિત થઈએ 10 વર્ષની જેલની સજા અને ત્યારબાદ હાઈકોર્ટ બાદ સુપ્રીમ કોર્ટમાં અપીલમાં જવું પડશે, જે અન્ય ખર્ચા સુપ્રીમ કોર્ટમાં એક મિનિટના કેટલા હાલે છે? 1 લાખ જેવી તૈયારી રાખવાની. એટલે કેટલું ખર્ચાઈ જાય એ નજરમાં રાખવાનું, એના કરતાં 10 વર્ષ અંદર રહેવું સારું. અને 10 વર્ષ સુધી આજુબાજુવાળા કેટલાયને નિરાય, પાછો પકડીને બીજા ગુનામાં અંદર જવા દેવાનો, એટલે પાછા 10 વર્ષ એટલે લગભગ તો પૂરી થઈ જાય. આમ જો લેન્ડ ગ્રેબિંગની અરજીને વ્યવસ્થિત રીતે દાખલ કરવામાં આવે તો લેન્ડ ગ્રેબિંગ માટે ગ્રેબર માટે અઘરું પડી જાય.